ગઈકાલે સંસદના સત્રમાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન એવા રાહુલ ગાંધીએ જે બફાટ કર્યો હતો, એના વિરુદ્ધમાં આજે ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગર યુવા મોરચાના તમામ કાર્યકર્તાઓ, માન્ય મેયર શ્રી વિનોદભાઈ, માન્ય મહામંત્રી પ્રકાશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ અને તમામ મોરચાના વોર્ડના અને તમામ સ્તરના કાર્યકર્તાઓ, કોર્પોરેટર મિત્રો બધા સાથે જોડાઈ આજે કોંગ્રેસ કાર્યાલયની બહાર ધરણા કર્યા હતા. અને રાહુલ ગાંધીએ જે બફાટ કર્યો હતો કે હિન્દુ છે એ હિંસાવાદી છે અને સનાતન ધર્મ ઉપર જે કઠોરાઘાત કર્યો હતો, એના વિરોધમાં આજે રાહુલ ગાંધીનો સખત શબ્દોમાં આ વાતને અમે બધાએ વખોડી કાઢીએ છીએ. અને રાહુલ ગાંધી હાય હાયના નારા સાથે કોંગ્રેસ કાર્યાલયની બહાર આજે દેખાવો યોજવામાં આવ્યા હતા. અને રાહુલ ગાંધી જ્યાં સુધી સનાતન ધર્મની અને હિન્દુની માફી નહીં માગે ત્યાં સુધી એનો વિરોધ સમગ્ર હિન્દુ સમાજ, કે આજે ભારતભરમાં લગભગ એંસી ટકાથી વધારે હિન્દુ સમાજની વસ્તી હોય ત્યારે હિન્દુ સમાજ સર્વધર્મ સંભાવનામાં માનવાળો વર્ગ છે અને વસુધૈવ કુટુંબની ભાવનામાં જ્યારે હિન્દુ સમાજ રાખતો હોય ત્યારે આવી ખોટી વાતો અને ભ્રામક વાતો ફેલાવી અને રાહુલ ગાંધીથી એની હાર પચાવ પચાવી નથી શકતા અને આ રીતના જે બફાટ કરે છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગર વખોડી કાઢે છે.